થર્ટી ફસ્ટને લઈને પોલીસ એક્શનમાં. નડિયાદના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. આજે થર્ટી ફર્સ્ટ છે. નવા વર્ષ બે હજાર પચીસને welcome કરાશે. મોડી રાત્રે બારના ટકોરે બે હજાર ચોવીસને વિદાય આપવામાં આવશે અને હરખભેર આવતા બે હજાર પચીસને આવકાર આપવામાં આવશે. ત્યારે સમગ્ર ખેડા જિલ્લામાં પોલીસ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર એક્ટિવ થઈ ચૂકી છે. વાહનોનું સઘન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લાવાસીઓ નવા વર્ષની ઉજવણીને વધાવવા આતુર થયા છે. ખાસ યુવાધન થર્ટી ફર્સ્ટની મધરાતે બરાબર બારના ટકોરે વીતેલા બે હજાર ચોવીસના વર્ષની મીઠી મધુર યાદોને દિલમાં સેવ કરી નવા વર્ષ બે હજાર પચીસને welcome કરશે. આતશબાજી સાથે નવા વર્ષની ઉજવણી કરશે. નડિયાદમાં તો ઠેક ઠેકાણે થર્ટી ફર્સ્ટની પાર્ટીનું પણ આયોજન કરાયું છે. થર્ટી ફર્સ્ટની મોડી રાત્રે યુવાનોની ચહલપહલ જોવા મળશે. આ ઉજવણી અંતર્ગત જિલ્લામાં પોલીસ એક્શનમાં આવી ગઈ છે. સમગ્ર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તમામ પોલીસ સ્ટેશનોને જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ સૂચના આપી વાહન ચેકિંગ પેટ્રોલિંગ ચુસ્ત કરી દીધું છે. નડિયાદ, કપડવંજ, મહેમદાવાદ, વસો, માતર, ખેડા, ગળતેશ્વર, ઠાસરા, કઠલાલ સહિત તાલુકા મથકોએ અને જિલ્લાની બોર્ડર પર પોલીસ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા, નડિયાદ.